હો માંગુ દુઆ સો આવે, નજર ન કોઈ લગાવે.
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે તમે ડેમો વિડીયોની અંદર જે સ્ટેટસ જોયું મિત્રો, ટેક્સ ઇફેક્ટવાળું, આ સોંગ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે અને નવી ટેક્સ ઇફેક્ટ સાથે તમને એવું જોરદાર સ્ટેટસ તમને બનાવતા શીખવાડીશ. તો એ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. અલાઇટ મોશન એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. ડાઉનલોડ કર્યા બાદ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો એટલે આ રીતના તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે, બરાબર. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો ઉપર તમને ઓપ્શન દેખાય, તેના પર ક્લિક કરી અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાની રહેશે અને પછી તમારે નીચે પ્રોજેક્ટ વાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એકદમ આસાનીથી અને સિમ્પલ રીતે તમને આવું જોરદાર સ્ટેટસ તમને બનાવતા શીખવાડીશ. તો સૌથી પહેલાં તમારે બીટમાર્ક પ્રોજેક્ટ અને ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ, આ બંને પ્રોજેક્ટને એડ કરવાના રહેશે. આ બંને પ્રોજેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર અને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી રહેશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. ડાઉનલોડ કર્યા બાદ સૌથી પહેલાં તમારે આપણે બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કરીશું અહીંયા. તો બીટમાર્ક પ્રોજેક્ટને તમારે આ રીતના ઓપન કરી લેવાનો છે, જેની અંદર તમને ઘરના સોંગ મળી જશે, આ રીતના ટેક્સ્ટ લેયર મળી જશે અને ટેક્સને તમારે ઇફેક્ટ મારવાની છે. અહીંયા અડધી ઇફેક્ટ મારેલી છે, બીજી તમને ઇફેક્ટ હું આજ આગળ તમને વિડીયોમાં આપું છું, બરાબર. તો આની અંદર તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમારે પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયાથી તમારે જે ફોટા પર વિડીયો બનાવવાનો હોય એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે, બરાબર. તો આપણે આ ફોટો લઈ લઈએ છીએ. ફોટો તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. પછી ફોટાને ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી ફિલ્સ કોમ્પ્રેસર એ કરીને તમારે ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી ફોટાને ખેંચીને નીચે તમારે લાસ્ટમાં સોંગની ઉપર લઈને મૂકી દેવાનું છે. તો આ રીતના તમારો ફોટો એ સેટ થઈ જશે. પછી શું કરવાનું છે, ફોટા ઉપર ક્લિક કરી તમારે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં જઈને ફોટાની તમારે ઓપોસિટી અહીંથી ઓછી કરીને 70થી 60થી 65 જેટલી તમારે કરી દેવાની રહેશે. તમારા ફોટાના હિસાબથી તમે આ રીતના અહીંથી કરી શકો છો. એટલે આપણા જે ટેક્સ છે મિત્રો, અહીંયા તમને થોડાક હાઇલાઇટ થશે, બરાબર. એટલે થોડાક તમને આ રીતના દેખાશે. તમે જોઈ શકો છો ઉપર કઈ રીતના દેખાય છે. તો આ રીતે તમે આ રીતના તમારે આટલું કરી દેવાનું છે. અડધી ટેક્સીમાં ઇફેક્ટ એની અંદર મારેલી છે. બીજું તમારે શું કરવાનું છે, અહીંયા ગ્રુપ ઉપર ક્લિક કરી, એટલે કે ટેક્સવાળા ગ્રુપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી નીચે એડિટ ગ્રુપનો ઓપ્શન દેખાય, તેના પર ક્લિક કરી તમે જોઈ શકો છો અહીંયા ટેક્સ તમને આ રીતના અંદર જોવા મળશે. તો તમારે શું કરવાનું છે, અહીંયા ટેક્સ ઉપર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે અને આની અંદર જે મેં ફોન્ટ વાપર્યો છે એ ફોન્ટ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. જો તમારામાં નહીં હોય તો અહીંયા મિસિંગ ફોન્ટ બતાવશે, તો ફોન્ટ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. અને પછી અહીંયાથી એડ કરીને સિલેક્ટ કરી લેવાનું રહેશે અને પછી શું કરવાનું છે, તમારે યસ પર ક્લિક કરી દેવાનું છે. અને જે ઇમોજીનો ફોન્ટ વાપરે છે મિત્રો, એ ફોન્ટ પણ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. ISO 40.6 એ ફોન્ટ તમને આપી દઈશ ટેલિગ્રામ ગ્રુપમાં, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. ડાઉનલોડ કર્યા બાદ તમારે આ રીતના એડ કરી દેવાનું છે અને પછી આ રીતના તમારે ટેક્સ્ટ લેયર કંઈક થઈ જશે. પછી શું કરવાનું છે, બેક આવી જવાનું છે.
બેક આવશે એટલે તમે જોઈ શકો છો આ રીતના તમારે આટલું થઈ જશે. પછી શું કરવાનું છે, બેક આવીને પછી તમારે અહીંયાથી ફરીથી આપણે જે ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટ હતો મિત્રો એને તમારે ઓપન કરવાનું છે. એટલે આ રીતના તમને કંઈક લેયર તમને જોવા મળશે, બરાબર. જેની અંદર તમારે ગ્રુપ આ રીતના જોવા મળશે, તો ગ્રુપ ઉપર ક્લિક કરી એના ઇફેક્ટમાં જવાનું છે અને ત્રણ ટપકા પર ક્લિક કરી એથી કોપી ઇફેક્ટ કરી લેવાનું છે અને પછી બેક આવી જવાનું છે. અને પછી તમારે ફરીથી બીટમાર્ક પ્રોજેક્ટને અહીંયા ઓપન કરવાનું છે અને જે આપણા ગ્રુપ છે મિત્રો ટેક્સવાળા, એ ગ્રુપ ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જઈ અહીંયા ઇફેક્ટ તમારે ત્રણ ટપકા પર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું છે. એટલે તમારા ટેક્સની પાછળ આ રીતના જોરદાર શેડો ઇફેક્ટ લાગી જશે, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના બ્લર ઇફેક્ટ, બરાબર. તો આ રીતના તમારે જેટલા પણ આપણે અહીંયા ગ્રુપ આપેલા છે બધાની અંદર તમારે આ રીતના ઇફેક્ટ અહીંયા નાખી દેવાની છે. એટલે આ રીતના તમે જોઈ શકો જોરદાર તમારા વિડીયોની અંદર આ રીતના ઇફેક્ટ થશે. અને આ ટેક્સ્ટ લેયર પણ ટ્રેન્ડિંગ ચાલે છે અને મિત્રો આ સોંગ પણ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો મિત્રો આ સોંગ ટ્રેન્ડિંગ સોંગ ઉપર તમે આવું જોરદાર વિડીયો બનાવીને ઇન્સ્ટામાં મૂકી શકો છો, એટલે તમારો વિડીયો પણ વાયરલ થઈ શકે છે, બરાબર. તો આ રીતના તમે આવું જોરદાર વિડીયો બનાવી શકો છો. અને મિત્રો વિડીયો તમારો બની જાય એટલે સેવ કરવા માટે શેર ઉપર ક્લિક કરી વિડીયો ઓપ્શન જઈ તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરે એટલી સિલેક્ટ કરી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે વિડીયો છે મિત્રો અહીંયા સેવ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો આપણો વિડીયો સેવ થવાનું શરૂ થઈ ગયું છે. કંઈ બી પ્રોબ્લેમ આવે નથી, તમારે પણ નહીં આવે, આવે તો ખાલી કમેન્ટમાં આવીને જણાવી દેજો. અને મિત્રો બધું મટીરિયલની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર અને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, તો ટેલિગ્રામ ગ્રુપની અંદર જઈને જોઈન થઈ જજો અને તેથી તમે મટીરિયલ ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો કંઈ બી ખબર ના પડે તો કમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવ્યા તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના આપી બેલને દબાઈ દેજો, જેથી મિત્રો મારા આવતા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળે બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.